ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કેન્દ્રીય બજેટ અંગે જનજાગૃતિ લાવવા ડિસ્ટ્રિક્ટ બેંકના સભાખંડ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. યોજાયેલ પત્રકાર પરિષદમાં સુરતના પૂર્વ મેયર તથા સાઉથ ઝોન ઇન્ચાર્જ જગદીશ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરાયેલા બજેટને 2047ના વિકસિત ભારતના રોડમેપ તરીકે ગણાવ્યું હતું. તેમણે બજેટને સર્વગ્રાહી અને વિકાસલક્ષી ગણાવી કૃષિ, મહિલા સશક્તિકરણ, ટ્રાન્સપોર્ટેશન, સેમિકન્ડક્ટર અને એઆઈ જેવા ક્ષેત્રોને પ્રાધાન્ય અપાયું હોવાનું જણાવ્યું હતું. જ્યારે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ બજેટમાં ગુજરાતને વિશેષ સ્થાન મળ્યું હોવાની જણાવી ફાર્મા અને સેમિકન્ડક્ટર ક્ષેત્રે રાજ્ય હબ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ભાજપ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ બજેટને ગરીબ, યુવા, અન્નદાતા અને નારી કેન્દ્રિત ગણાવ્યું હતું. કાર્યક્રમમાં ભાજપના ઉપપ્રમુખ દિવેશ પટેલ, જિજ્ઞેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તથા જિલ્લા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
ગત તારીખ 1 ફેબ્રુઆરીના દિવસે આદરણીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની આ સરકારે આદરણીય નાણામંત્રી નિર્મલાજી સીતારામન દ્વારા દેશના આગામી વર્ષના વિકાસનો નકશો કંડારતું સામાન્ય બજેટ જે રજૂ કર્યું અને એમાં તમામ વર્ગોની સુખાકારી અને સુવિધા માટે અનેક પ્રકારની ચિંતાઓ કરીને એને લક્ષીને જોગવાઈઓ કરવામાં આવી, એને સમાજના તમામ સ્તરેથી વ્યાપકપણે આવકાર પણ મળ્યો છે અને આ બજેટની જે લાભદાયી યોજનાઓ છે તે જનસામાન્ય સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને વિવિધ વર્ગોના યોગ્ય સંવાદના માધ્યમો સર્જીને જે તે વર્ગને એની યોજનાઓ વિશેની માહિતી પહોંચાડવાનું બીડું ઝડપ્યું છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના આગેવાનો દ્વારા પત્રકાર વાર્તાનો આ કાર્યક્રમ રાખીને આપ સૌ પત્રકાર મિત્રો મારફતે બજેટની લાભદાયી યોજનાઓ જનસામાન્ય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. મોટા પ્રમાણમાં ઉપસ્થિત સૌ અખબાર નવીસોએ, વિવિધ ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ અને સોશિયલ મીડિયાના આગેવાનો અને પ્રતિનિધિઓએ આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya TV News, ભરૂચ.